કેમ છો? Welcome to my new another vlog. તો ગાઈઝ, ફાઇનલી હવે બપોર થઈ ગઈ છે અને હું આવ્યો હજી અમારા ભાઈબંધની ઘરેથી રહીમાં. બહુ મજા આવી, ગેમ રમતા હતા બસ સિમ્યુલેટરની. તો હવે અહીંયા આવીને જ સીધું આપણે ઠંડુ પાણી પી લઈ. તો હવે જોતો છે બ્લોગ, આને મોબાઈલ જોતો છે, તો હવે એને આપી દઈએ અને આપણે જોઈએ અત્યારે શું બનાવું, ખાવાનું બનાવીએ આપણે પાછું. તો આપણે સોરી, સાસણ જવાનું કેન્સલ થયું છે, પર્સનલ કામ આવી ગયું છે કાકાને, તો કાંઈ વાંધો નહીં. તો આપણે આજે વેજીટેબલ મેગી બનાવવાના છીએ, જેમાં આને કીધું હતું કે વેજીટેબલ ઓછું નાખવાનું, એટલે આપણે ઓછું બનાવ્યું છે. બાકી મને બહુ ભાવે વેજીટેબલ, એટલે આપણે વેજીટેબલ નાખ્યું છે એમ થોડું. તો ચાલો જોઈએ, કેમ કે હવે ખાવાના જ બ્લોગ બનાવવા યાર, કેમ કે નવું નવું બનાવવાનું છે, એટલે કોઈ દી બનાવ્યું જ નથી, એટલે તો હાલો જોઈ નાખીએ. પછી કિચનમાં તો હવે એનો મસાલો જોઈ નાખીએ. ચાલો, આટલી ચટણી, થોડીક ચટણી ઓછી કરી નાખી, કેમ કે તીખા મરચાં પણ છે. પછી થોડું ધાણા જીરું, મેગી મસાલો તો હતો જ મિત્રો એક્સ્ટ્રા, ને આટલી હળદર થોડી. તો આ મૂકી દઈ સાઈડમાં. તો આ બની ગયો આપણો મસાલો આમાં નાખવાનો. તો હવે આમાં છે બટેકા ત્રણ નાના નાના, આ છે કોથમરી, આ છે ફૂલ તીખા દેશી મરચાં અને આ છે ડુંગળી. તો હવે આ બધું જ હશે પેલા આમાં. મેગી થઈ ગઈ છે રેડી, તમે જોઈ શકો છો. પહેલાં આપણે સીધા નાખશી બટેકા, સીધા બટેકા, પછી આવશે ડુંગળી, ડુંગળી, મરચાં, કોથમરી છે તે છેલ્લે આવશે. આ બધાનું હવે મિક્સ. બધી વસ્તુ ઉમેરી દીધી છે, બટેકા, ડુંગળી, એક મરચું. તો હવે આપણે 2 મિનિટ માટે એને રહેવા દઈએ એમનેમ. તો હવે પાકી જાય એટલે ખાવાની પણ મજા આવે. અને હવે આવશે આ મસાલો, તે પાકી જાય પછી ત્યાં લગીને તેને આમનેમ રહેવા દે. ભાઈ, સુગંધ આવવા માંડી છે, મસ્તીની મેગી બની છે. તો મસ્તીની સુગંધ આવવા માંડી, પાકી ગયું લાગે બધું. તો આ મસાલો જે આપણે બનાવ્યો હતો તે બધો થોડો થોડો નાખતા જઈએ. તો ચાલો હવે એને મિક્સ કરી નાખીએ. મિક્સ થઈ ગઈ છે મેગી, હવે પાકવા દે એટલે રસો બળી જાય, કેમ કે રસાવાળી કોઈને નથી ભાવતી. ગેસની ફ્લેમ વધારે જ છે.
ગાઈઝ, હવે બની ગઈ છે એવું લાગે છે. તો હવે કોથમરી બધી નાખી દઈએ કે આના વગર સ્વાદ અધૂરો ભાઈ. આનો નાખીને એકેય વસ્તુમાં તો ભાઈ બધું અધૂરું જ છે. તો રેડી છે. તો ચાલો હવે ખાઈ લઈએ આપણે. ભાઈ, મેગી હતી કે શું હતું કંઈ ખબર જ ન પડી. એક ગ્લાસ ફૂલ મીઠું શરબત, આખી બોટલ પાણીની. ભાઈ, બહુ તીખી હતી ઓ ભાઈ. અને સોરી, સ્વાદ પ્રમાણે મીઠું, અમે જો મીઠું બાજુમાં લઈને જ બેઠા, મીઠું નાખવાનું ભૂલાઈ ગયું હતું, એટલે સોરી, નાખી દેજો સ્વાદ પ્રમાણે. બહુ મજા આવી મેગીમાં. હવે તીખી બહુ થઈ ગઈ હતી. તો ઓલો આપણે જે મસાલો બનાવ્યો હતો એને પછી પાછો મસાલો મેં ઉમેર્યો હતો, તો એ ન ઉમેરતા, બહુ તીખી થઈ ગઈ હતી. ભાઈ, શું હતું ભાઈ? આગનો ગોળો હતો કે ભાઈ મેગી હતી? મને કંઈ સમજાણું જ નહીં ભાઈ. તીખી એવી હતી ને ભાઈ, કંઈ સમજાણું જ નહીં યાર. તો ભાઈ કંઈક ખાવું પડશે ચોકલેટ. તો હવે જોઈ કાંઈ મળે તો. ચોકલેટમાં છે નહીં યાર, લેવા જવી પડશે માર્કેટમાં. તો ગાઈસ, ડાળિયા મહિલા હા ફોતરીવાળા, તો ચાલો તે ખાઈએ. અને ભાઈ, આજ તો ટાઇટલ જ ઈ જ મારું એ, મેગી છે કે આગનો ગોળો ભાઈ? ખરેખર હો, મેગી નહોતી ભાઈ, મને તો એવું જ લાગ્યું મેગી હતી, પણ ટેસ્ટ ભાઈ બહુ મસ્ત હતો. થોડીક તીખી થઈ ગઈ હતી લાગ્યું ભાઈ. શરબત ભાઈ બહુ ભાઈ, કંઈ પ્રોબ્લેમ ન થઈ તો વાંધો નહીં. કાલે મેં ઓલું દેખાડ્યું હતું વ્લોગમાં લીચીનું શરબત, તે જ હતું. બહુ એ ચાસણીવાળું હતું ને ચાસણી એ જ બહુ ખાધી ભાઈ. તો જોઈએ કાંઈ પ્રોબ્લેમ ન થાય તો. ભાઈ, મેગી ભાઈ હતી ને ભાઈ, તમે ખાઈ ન હો ભાઈ. ડારિયા ખાધા ને મેં તો ભાઈ હજી તીખું લાગે ભાઈ. હું તો કહું ઝોલો ચીપ કરતા પણ ઝોલો ચીપ જેટલી હશે, ઝોલો ચીપ કરતા તીખી ના આવે. કેમ કે એ ટેસ્ટ કરી હતી એકવાર, એ બ્લોગ એનો નથી બનાવ્યો ઝોલો ચિપ્સનો. તો હવે આપણે તો ગાઈસ બાય, હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં ઓલરેડી. તો હવે સાસણ તો નથી જવાનું, એનું દુઃખ તો હે જ. તો હવે ક્યાંક તો જવું જ પડશે. તો આ શનિ કદાચ, ફાઇનલ નથી કહેતો, કદાચ મામાના ઘરે જવાનું છે, મામાના ઘરે કદાચ, હું ફાઇનલ નથી કહેતો ગાઈસ. તો ગાઈસ, મળીએ નેક્સ્ટ વ્લોગમાં ભાઈ. આ વ્લોગમાં જ ભાઈ તમને બહુ મજા આવશે, કેમ કે ભાઈ એનું થંબનેલ જોજો ખાલી, તમે થંબનેલ જોજો, બહુ મજા આવશે. આ વ્લોગ ભાઈ જોજો. તો ગાઈસ, નીચે લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો યાર, આગળ વધવું છે. અને હવે ફોનમાં બેટરી પણ નથી, તો હવે ગાઈસ આ વ્લોગને એન્ડ કરીએ છીએ. તો ગાઈસ મિલતે નહીં, મળીએ છીએ ગાઈસ નેક્સ્ટ વ્લોગમાં. બાય.